હું તેજલ ચંદ્રવાડિયા, જય દ્વારકાધીશ. અમે ગામ ઉપલેટાથી, ધોરાજીથી અને આજુબાજુના ગામડેથી ઘણી બહોળી પ્રકારમાં બહેનો આવ્યા છે, જે સુપેડીમાં આવેલું મુરલી મનોહર મંદિરના ભક્તો છીએ. તો આજે અમે મામલતદાર ઓફિસે એવું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે જે આઠ પેઢી સુધીથી જે મંદિરમાં પૂજા ચાલતી હતી અને અમે નાના નાના ગોપી મંડળો જે ધજા ચડાવતા હતા, જે વિના મૂલ્યે ચડાવતા હતા અને અમે ભોજનશાળા પણ અમારે વિના મૂલ્યે, અમે પચાસ બહેનો હોય, સો બહેનો હોય તો વિના મૂલ્યે અમને ભોજન તે જમાડતા હતા અને બધાય મનોરથમાં અમે ભાગ લેતા હતા કે જેમ કે ગર્ભગૃહમાં જઈએ, આરતીનો સમય હોય તો આરતી કરીએ, ભોજનનો સમય હોય તો થાળ ધરીએ, તો એમાં અમે બધાય લાવો લેતા હતા. ત્યાં એક ગાય પણ છે. તો જો આ બધુંય સરકારમાં માન્ય થઈ થઈ જાય તો બધું જતું રહે અને અમે બધાય ભક્તો છે એ ખૂબ જ દુઃખી થઈએ કે અમારે જે અમે નાના નાના, કારણ કે અમે દ્વારકા જે ધજા ચડાવીએ એટલું મોટું અમે ગોપી મંડળ કે એવું કરી શકીએ નહીં, તો અમે અહીંયા વિનામૂલ્યે છે તો અમે અમારી રીતે ભક્તો બહેનો છે એ ધજા ચડાવી શકીએ. તો અમારું બધા બહેનોનું એવું નિવેદન છે કે જેવી રીતે ચાલતું હતું એવી રીતે આ મંદિરે, મુરલી મનોહર મંદિરે ચાલતું રહે.
ઓમ નમો નારાયણ. મારું નામ દિશાંત ચંદુલાલ રતનપરા, ગામ ધોરાજી. આપણું જે મુરલી મનોહર મંદિર સુપેડી છે એની સાથે વર્ષોથી આસ્થાથી ને શ્રદ્ધાથી જોડાયેલો એક સેવાગણ છું, ભક્તગણ છું. અને આજ આપણે જોયું કે પાંત્રીસથી ચાલીસ ગામના સ્વયંભૂ રીતે પોતે પહોંચેલા ભક્તગણોની આજે બહોળી સંખ્યામાં સરકારશ્રીને આજે નમ્ર વિનંતી સહ એક આવેદન આપવા માટે આજે અમે ભેગા થયા હતા. અમારી સરકારશ્રીને વર્ષોથી, પાંચેક વર્ષથી અમે એક, એક ડોક્યુમેન્ટેશન કરતા હતા આ મંદિરના જીર્ણોદ્ધાર માટે. પણ એ જીર્ણોદ્ધારમાં અમારી ઈચ્છા એવી હતી કે જેમ રામ મંદિર બન્યું એમ આ મંદિરને પણ લોકોના ફાળાથી એક એક રૂપિયો જોડી અને આ મંદિરનો જીર્ણોદ્ધાર થાય એના માટે થઈ અને અહીંથી લઈને ગાંધીનગર સુધી બધે જ અમે કાગળિયા કર્યા હતા. છેલ્લે સુધી બધું થયું અને અચાનક આમાં સરકારશ્રીએ એક કમિટીની રચના કરી. કમિટીની રચનાથી પણ જીર્ણોદ્ધાર થતો હતો, એનાથી અમને કોઈ વાંધો નહોતો. પણ અઠવાડિયા પહેલાં મામલતદાર સાહેબશ્રીએ અમને બોલાવી, મંદિરથી પૂજારીને બોલાવીને એવી જાણ કરી કે ભાઈ હવેથી જે મંદિરમાં ફ્રી ઓફમાં જે ધજાજી મનોરથ થાય છે, જે અન્નક્ષેત્ર છે, ત્યાં જે ગૌ માતા છે, આ બધા મનોરથ બંધ કરો ને ગૌ માતાને ત્યાંથી હટાવો. બરાબર. અમે લોકોએ એમને રિક્વેસ્ટ કરી કે જે દોઢ બે વર્ષની વેઇટિંગ જે ધજાજીઓ છે એનું શું કરવાનું? તો એમને અમને જાણ કરી કે ભાઈ આ જે ધજાજીઓ છે એ વ્યક્તિઓને ના પાડો અને કેન્સલ કરો અને મામલતદાર થ્રુ આ ધજાજીઓ થાય એવું કરો. અમે લોકોએ પ્રોટોકોલ પ્રમાણે જે પણ અમને ત્યાંથી કીધું, અમે એક એક ધજાજી જેની લખેલી હતી એને કેન્સલ કરવા માટે ફોન કર્યો અને એમાંથી આ ઉત્પન્ન થયેલો એક જુવાળ છે. આ જે ભક્તજન છે એનું એક જ પ્રકારની સરકારશ્રીને વિનંતી છે કે આઠ આઠ પેઢીથી જે બાપુશ્રી અહીંયા છે, બરાબર, અને એક પણ રૂપિયો લીધા વગર આજે ધજાજી મનોરથો હાલે છે, જારીજી મનોરથો હાલે છે, આવા છવ્વીસ પ્રકારના મનોરથો હાલે છે. ત્યાં દર મહિને યજ્ઞો થાય છે, એકવીસ કુંડી એકાવન કુંડી સુધીના યજ્ઞો થાય છે. વર્ષોથી આ બધું સેવા કાર્ય ચાલે છે. તો એમાં સરકારશ્રી હસ્તગત પોતાના ન લઈ અને જે પ્રમાણે આ જે ચાલે છે આમનામ ચાલવા દે, એના માટે થઈને આ સેવાગણ ભેગા થઈ એકત્રિત થઈ અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરવા આવ્યું છે. અને એક બીજી ચોખવટ કરીએ ભક્તગણ તરફથી કે ઘરનો ડખો છે, મોટાભાઈ સરકાર મોટાભાઈ છે, અમે ભક્તગણ નાનાભાઈ છીએ, મોટાથી નાનાને રીસાવવાનો હક છે, અમે રીસાણા છીએ. નમ્ર વિનંતી છે કે મોટાભાઈ અમને મનાવી લે, બરાબર. બાકી સરકારશ્રીએ જે પણ કર્યું છે, અમે હજી અયોધ્યાથી બાપુ જોડે ગયા હતા અને અયોધ્યામાં જે સંતોને આ સરકારે સાચવી છે, કોઈની તાકાત નથી. એટલે નમ્ર વિનંતી છે કે નાના ભાઈને ઝડપથી મનાવી અને મીઠા મોઢા કરીએ. જય દ્વારકાધીશ.